પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન. ખ્રિસ્ત પ્રભુમાં મારા વાલા ધર્મજનો, બીબીએનના માધ્યમ દ્વારા ફરી એકવાર પ્રભુવાણી લઈને હું તમારી સમક્ષ આવી રહ્યો છું. સામાન્ય કાળનો પંદરમો રવિવાર, આજનો આ રવિવાર પ્રભુને આપણે અર્પણ કરીએ, કારણ કે પ્રભુએ આપણને સૃષ્ટિની શરૂઆત સાથે જ પસંદ કરેલા છે. એમણે જ આપણને અમૂલ્ય ભેટો આપી છે, સુંદર જીવન આપ્યું છે અને આપણે એ પવિત્ર જીવન જીવી રહ્યા છે, એ પ્રભુનો આભાર માનવો રહ્યો. તો આજના દિવસે આવો સાથે મળીને પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુના ગાન ગાઈએ. તમે બધા જાણો છો કે દરેક રૂટ ઉપર, એ સામરખાથી ભાલેજ હોય કે બોરસદ ચોકડીથી કરમસદ કે આગળના સ્થળો પર હોય, રિક્ષાવાળાઓ હોય છે, ત્યાં વેનવાળાઓ હોય છે. પણ આપણે બધા જાણીએ છીએ કે આ લોકોની એક પોલિસી હોય છે. જો અન્ય કોઈ રિક્ષાવાળાઓ, અન્ય કોઈ વાહનવાળાઓ ત્યાં આવે, જે ભાડુઆત તરીકે શરૂઆત કરે, તો આ લોકો તેમને પ્રવેશવા દેતા નથી, ચલાવી લેતા નથી. અને આવું જ કંઈક આજે આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં આપણને જોવા મળે છે. પેલા ઝાડ નીચે પોતાના ઘેટા બકરા ચારતો હોય છે અને પ્રભુ એને પસંદ કરે છે. એ છે યહૂદા પ્રાંતમાં. પ્રભુ એને બોલાવે છે કે તારે હવે ઇઝરાયેલના ભૂલા પડેલા જનોમાં જવાનું છે અને હું તને મારા સંદેશવાહક તરીકે મોકલું છું. ભલા ભાઈઓ તથા બહેનો, આપણે ધ્યાન રાખીએ કે એ પૈગંબર નથી, એ તો એક સામાન્ય ભરવાડ છે, પણ પ્રભુનો સંદેશ સુણીને એ ત્યાં જાય છે. હવે ત્યાંની પરિસ્થિતિનો આપણે થોડો તાગ મેળવી લઈએ કે ત્યાં આગળ જે રાજાઓ હતા, જે પુરોહિતો હતા, એમનું જ સામાન્ય રીતે ચાલતું હતું, પેલા રિક્ષાવાળાઓ અને વાનવાળા જેવું, જેથી કરીને અન્ય કોઈ પણ પુરોહિત કે ઉપદેશક ત્યાં આવે તેનો સ્વીકાર ન થાય. અમાસ્યા એને કહે છે કે તું ચાલ્યો જા, અહીંથી નીકળી જા, આ તો અમારું રાજ્ય મંદિર છે, અહીંના રાજાનું આ તો મંદિર છે અને અમે રાજપુરોહિતો છીએ અને અમારે જ અહીંયા કાર્ય કરીને જે તે મહેનતાણું અમારે મેળવવાનું હોય છે અને એટલે તું અહીંયાથી ચાલ્યો જા.
ઓલમોસ્ટ હાંકી કાઢે છે. પણ પૈગંબર તો ખૂબ જ નમ્રતાપૂર્વક તેઓને કહે છે, હું અહીંયા કોઈ પણ કામ ધંધા અર્થે રોજી રોટી માટે નથી, હું તો ઈશ્વરનો સંદેશ વાહક છું. મને મોકલવામાં આવ્યો છે તમારા લોકો માટે કે તું જા અને આ લોકોને પ્રભુના માર્ગે પાછા વાળ. તેઓ અવળે રસ્તે જઈ રહ્યા છે અને એટલે પ્રભુનો સંદેશ લઈને હું તમારી મધ્યે આવ્યો છું. અને આ છે આજનો પ્રથમ શાસ્ત્ર પાઠ. એફેસસ વાસીઓને સંત પાઉલ જણાવે છે અને એ દ્વારા આપણને પણ એ જ સંદેશ આપે છે કે આપણું સૃષ્ટિના સર્જનથી જ દરેકનું સર્જન થયેલું છે. ઈશ્વરે આપણને પસંદ કરેલા છે, એટલું જ નહીં, આપણને દરેકને પવિત્ર બનાવેલા છે, કેમ કે ઈશ્વરનો આત્મા આપણામાં વસે છે. અને આ કઈ રીતે આપણે સમજી શકીએ? તો એમણે પોતાના એકના એક પુત્રને મુક્તિ કાર્યની યોજનામાં સહભાગી કર્યા, આપણા માટે મોકલી આપ્યા, અને એ પ્રભુ ઈસુએ એ મુક્તિ કાર્યમાં સહભાગી થઈને આપણને પણ આપણા પાપમાંથી મુક્તિ અપાવી છે, નવા સ્વર્ગધામના સહભાગી બનાવ્યા છે. અને હવે આપણે ઈશ્વરના ખરેખર સાચા અર્થમાં સંતાનો બની ગયા છે. અને એટલે આપણી પવિત્ર ફરજ છે કે આપણે પ્રભુના નામનો મહિમા કરીએ, ગુણગાન ગાઈએ અને ઈશ્વરે આપણને જે કાંઈ આપ્યું છે, શક્તિઓ છે, સારું સ્વાસ્થ્ય છે, સારી પરિસ્થિતિ છે, એ આર્થિક હોઈ શકે, સામાજિક હોઈ શકે, કૌટુંબિક હોઈ શકે, એ ઈશ્વરને જ આધારિત છે, એણે જ આપણને આપ્યું છે. એટલે ઈશ્વરનો આભાર માનીએ. એ સંત પાઉલ આપણને પણ આજે સંદેશ આપે છે. આજનો શુભ સંદેશ ફરીથી એ જ સંદેશને લઈને આવે છે કે પ્રભુએ પસંદ કર્યા છે અને હવે પ્રભુ એ સંદેશને આગળ વધારવા માટે પસંદગી કરે છે, બોલાવે છે, મોકલે છે. અને એમાં સૌથી પ્રથમ પસંદગી થયેલી છે શિષ્યોની, કે એ જે શુભ સંદેશ છે એ ગરીબ રંક રાંક જનોમાં તેઓએ ફેલાવવાનો છે. પણ પ્રભુ જ્યારે એમને મોકલે છે ત્યારે આપણે ચાર દિવસથી સાંભળતા આવ્યા છે કે અનેક રીતે સૂચનાઓ આપે છે, સંદેશ આપે છે કે કઈ રીતે તમારે મારા નામનો, મારા પિતાના નામનો મહિમા કરવાનો છે, અથવા બીજા અર્થમાં શુભ સંદેશ ફેલાવવાનો છે. અને એટલે સૌ પ્રથમ તો કહ્યું છે કે તમારે બબ્બેની જોડીમાં જવાનું છે.
જેથી કરીને તમે એકબીજાનો સાથ આપી શકો, એકબીજા સાથે રહીને સારું કાર્ય કરી શકો અને એ રીતે એક કમ્યુનિટી બનતી હોય છે. ત્યાર પછી બીજી બાબત જે પ્રભુએ ખાસ ધ્યાનમાં રાખી હતી એ કે તમારે સંપૂર્ણપણે મારા ઉપર ભરોસો રાખવાનો છે. હું તમને જે કંઈ જરૂર હશે તે પૂરું પાડીશ. અને એટલે તમારી સાથે પ્રવાસમાં જ્યારે તમે જાઓ છો ત્યારે કશું લેતા નહીં. એનું બીજું કારણ પણ એ પણ છે કે જ્યારે તમારી પાસે ઘણી બધી વસ્તુઓ છે, ચીજ વસ્તુઓ છે, ત્યારે તમે એના તરફ વધારે ધ્યાન આપવાના છો, જેથી કરીને શુભ સંદેશના કાર્યમાં વિઘ્ન ઊભો થાય. અને એટલે પ્રભુ એ પણ જણાવે છે કે તમારી પાસે કશું એ જોડી કે પૈસો કે કંઈ જ લેતા નહીં, ઈશ્વર તમને બધું પૂરું પાડશે. વાલા ભાઈઓ તથા બહેનો, આજનો આ શુભ સંદેશ આપણને કયો સંદેશ આપે છે? આપણે પણ ઈશ્વરના સંદેશ વાહકો છીએ. આપણને પસંદ કરેલા છે અને આપણને મોકલવામાં આવ્યા છે. શા માટે? ઈશ્વરના નામનો મહિમા કરવા માટે, સ્તુતિ કરવા માટે. અને એ કઈ રીતે આપણે કરી શકીએ છીએ? ઈશ્વરનો સંદેશવાહક દરેક જણ કઈ રીતે બની શકીએ છીએ? તો આપણને દરેકને સુંદર અને પવિત્ર જીવન જે આપ્યું છે એ જીવન જીવવાનું છે. અને એટલે જે શ્રદ્ધાનો આપણે એકરાર કર્યો છે, જે શ્રદ્ધામાં આપણે આગળ વધી રહ્યા છીએ, એ શ્રદ્ધા ક્યારે પણ ઉણપ ના આવવી જોઈએ. કારણ કે ઈશ્વર એક જ છે અને ઈશ્વર એક ઈશ્વર હંમેશા આપણું રક્ષણ કરે છે. એ જ આપણો આધાર છે, એ જ આપણને સંભાળે છે અને એ આપણા પ્રત્યે બિનશરતી અનહદ પ્રેમ કરે છે. અને એટલે આપણે બીજું કાર્ય છે કે શ્રદ્ધામાં આગળ વધવાનું છે. શ્રદ્ધાની સાથે હવે બીજું કામ આવે છે, એ છે આપણી જવાબદારી, એટલે કે આપણું કાર્ય. અને આપણું કાર્ય એટલે દરેકને અલગ અલગ પ્રકારના કાર્ય સોંપવામાં આવેલા છે અને એ કાર્ય નિષ્ઠાથી, વફાદારીથી જો પૂરા કરીએ, ભાળીએ, તો ખરેખર આપણે પણ પ્રભુના સંદેશવાહક બની શકીએ છીએ. અને ત્યાં જરૂર છે સ્વાર્થને છોડી દેવાની, ત્યાગની, બલિદાનની, સહકારની, એકબીજાને પરસ્પર મદદ કરવાની ભાવના જરૂરી છે. અને તો જ આપણે પ્રભુના સાચા અર્થમાં સંદેશવાહક બની શકીએ છીએ. શરૂઆત કરીએ મારા કુટુંબથી. મારું કુટુંબ એટલે ફક્ત મારા બે દીકરા કે દીકરીઓ જ નહીં, પણ મારા મા બાપ, મારા ભાઈઓ બહેનો, એમનો આજે હું વિચાર કરીશ.
કે ખરેખર મારા કુટુંબમાં એકતા છે, મારા કુટુંબમાં સંપ છે, મારા કુટુંબમાં એટલે મારું જે મોટું કુટુંબ છે એમાં પ્રેમ ભાવ છે કે ભાગલા છે, ઈર્ષ્યા છે, અદેખાઈ છે, સહકાર છે, એકબીજાને માન આપીએ છીએ. કદાચ વિચાર કરીશું તો આમાં ઘણી બધી ઉણપ છે અને ત્યાં પણ મુખ્ય કારણ એ છે સ્વાર્થ. કેમ કે હું ફક્ત એક નાના કુટુંબનો વિચાર કરું છું, બે જણ ચાર જણ, વિશાળ કુટુંબની વાત નથી કરતા. જો વિશાળ કુટુંબનું જ આપણે નથી વિચારતો તો સમાજ ક્યાંથી આવશે? અને એટલે પ્રભુ આજે આપણને કહે છે કે આ બધી રીતે શુભ સંદેશના મૂલ્યોને અનુસરીને તમારે પવિત્ર જીવન જીવવાનું છે અને એ જીવનમાં કાર્યો દ્વારા નિષ્ઠાથી, વફાદારીથી, પ્રભુને વફાદાર રહીને, એકબીજાને વફાદાર રહીને આ જીવનમાં આગળ વધવાનું છે અને એ બધા દ્વારા આપણે પ્રભુના નામનો મહિમા કરવાનો છે. આજના આ પંદરમા રવિવારે પ્રભુ આપણને દરેકને ખૂબ જ હિંમત આપે, શક્તિ આપે, જેથી કરીને સાચા અર્થમાં આપણે પ્રભુના સંદેશવાહક બની જઈએ. સૌને આજના દિવસ માટે ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણે બધા સાથે મળીને પ્રભુનો આભાર માનીએ અને સ્તુતિ કરીએ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે, આમેન.
जन जन के मोबाइल में है, जन जन के मोबाइल में है, देश विदेश में इसके फैन। B B N, B B N, हमारा प्यारा B B N, B B N, B B N, हमारा प्यारा B B N.